D N T V, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના વાઘજીપુર ગામે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ડ્રાયફ્રૂટના કલાત્મક હિંડોળાના દર્શન થયા હતા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ડ્રાયફ્રૂટના હિંડોળાની કલાત્મક સજાવટ તેમજ શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ શ્રાવણ માસની કથાનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી ગ્રંથનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની રચના શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ કરી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપા શ્રી સાર્વભૌમ નાંદ વંશીય પરંપરાના અનેકવિધ લીલા ચરિત્રોથી ભરપૂર વીસ હજાર સંસ્કૃત શ્લોકો યુક્ત કારણ સત્સંગ શાસ્ત્ર ગ્રંથ રત્નનું જે દર્શન, શ્રવણ, પૂજન, અર્ચન કરશે તે નિશ્ચય આત્યંતિક કલ્યાણને પામશે. સાથોસાથ મંદિરમાં ડ્રાયફ્રૂટના કલાત્મક મનોરમ્ય હિંડોળા સજાવીને સ્વામી બાપાને બિરાજમાન કરીને ઝુલાવવાનો લાભ દર્શનાર્થીઓએ પ્રાપ્ત કર્યો હતો. આ અવસરે સંતો તથા હરિભક્તોની ઉપસ્થિતિમાં ચાતુર્માસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાતુર્માસ કથા પૂર્ણાહુતિ પ્રસંગે શ્રી હરિકૃષ્ણ મહારાજ ગ્રંથ કથાકારનું પૂજન અર્ચન કરીને આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ સૌએ ભક્તિભાવપૂર્વક મહાપ્રસાદનો લાભ લીધો હતો.
જીવનમાં જીવનમાં ફરી
ભક્ત ક્યાં જાય? મંદિરમાં આવે, પોતાના ઘરે જાય, મંદિર ઘર મંદિરમાં એ ભગવાનની કીર્તન ભક્તિ વગેરે કરી ભગવાનને પ્રસન્ન કરે, રાજી કરે.
ફરી ફરી નહીં આવે રે આ જીવન.
અને આહારની જે સેવા છે એ આકેડિયા સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ, અણિયાદ, તાડવા.
રહીએ ને એટલે દહીં જોડે એમ. હવે ખાટું દહીં હું જોડતું હશે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુરમાં આજે ચાતુર્માસ કથાની પૂર્ણાહુતિ છે, સાથે હિંડોળાની પણ પૂર્ણાહુતિ છે. ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની છેલ્લા પાંચ દિવસથી કથા ચાલે છે. પૂર્ણાહુતિ હોવાથી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ યોગપ્રિયદાસજી સ્વામીજી વગેરે પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં આ કથામૃતનું સમાપન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જય સ્વામિનારાયણ.